નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે મેંદરડાના દાત્રાણા પંથકના છે. જોરદાર વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને મેંદરડાના ગ્રામ્ય વિસ્તારો, વિસાવદરના ગ્રામ્ય વિસ્તારો, કેશોદ, વંથલી, જુનાગઢ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારો છે તેમાં આજે જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને અત્યારે ધીમી ગતિએ વરસાદની ગતિવિધિ આજે ગઈકાલ કરતા થોડી ઓછી છે, પરંતુ તો પણ સારી એવી વરસાદની ગતિવિધિ જુનાગઢ જિલ્લાના ભાગોમાં જોવા મળી રહી છે. સાથે સાથે અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગો છે તેમજ જામનગર, દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે છૂટો છવાયો વરસાદી માહોલ છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો એવો વરસાદી માહોલ જે બપોર બાદથી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જે દાત્રાણા પંથકના દ્રશ્યો તમે જોઈ શકો છો, ખેતરો ભરી દીધા છે અને એક પ્રકારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વાવણી લાયક વરસાદ થતા ધરતીપુત્રોમાં ચોક્કસપણે હરખનો માહોલ હોય છે અને આગામી દિવસોમાં પણ હજી સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ હોવાને કારણે જે પણ ખેડૂત મિત્રોને વાવણી બાકી છે તેમને પણ ઘણા ખરા મિત્રો છે તેમને લગભગ વારો આવી જશે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. આભાર.